આ વાટકો છે ને વાટ
વાટકો પંપમાં રાખવાનું, જીરામ ના ઉડે.
આ ફટે આવે છે ને આપણે Rafz વાપરી હીરા એને મશીનનું વ્હીલ લગાવેલ છે, લોડિંગ વ્હીલ માટે.
ખાવા પીવા તૂટી જાય તો બીજું.
પટેલ તો બધા વહેલા આવે, પટેલ જો હરી ગયા લ્યો. આજે આ દગો દઈ ગઈ છે પેલી, એટલે કાંઈ નહીં. કામ હમણાં ડીઝલ નાખીને ઉપાડે એટલે થોડો ધુમાડો વધારે કરે છે. તો જય શ્રી રામ, જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો તારે આપણે છે ને અકતરાનું મશીન આવી ગઈ છે. આજે છે ને લાઇટ વળી છે ને, લાઇટ વળી દગો દઈ ગઈ છે, જે ફોલ્ટમાં ગઈ છે વળી, એટલે આજ કંઈ નક્કી નહીં. એટલે આપણે એક મશીન ચાલુ કરી નાખ્યું છે બાકોતરાનો બોલો જો હે ને હમણાં ડીઝલ નાખીને ઉપાડે એટલે થોડો ધુમાડો વધારે કરે છે, કેમ કે હમણાં છે ને બંધ જ છે, વધારે હાકો નથી થતો એટલે. ને એક જ મશીન ચાલુ કર્યું છે. આ બે તો આપણે બંધ પડ્યા છે, કેમ કે આમાં તાણ નહીં એટલે આપણે ને આ બંધ રાખ્યા છે. હવે ઓલા ઉમાં તાણ બહુ છે, આપણે વાંઢી છે ગુદાવાર જે મોરા ને ત્રણ, એમાં એંડા ઉજળી જાય ને તાણ બોરે, એટલે આપણે લાઇટની વાંચવી નથી, એમાં ચાલુ કરી નાખ્યું છે. ને એક આપણે જે હોબલીઓ એક ચાલુ કરવા જવાનો, એ પણ એક મશીનમાં તાણ છે ને એ કરતા ફટાફટ ચાલુ. ને આ બાજુ ઘઉં આપણે એકદમ મસ્ત દેખાય હેરા, નીલ મારે હે નીલ, હે જો કેવા નીલ મારે હેરા. મિત્રો આપણે હોબલી મશીન આવી ગયા છે ને આપણે બે બે મશીન ચાલુ કરી નાખ્યા છે. જો પ્રકાશભાઈ વાળો ને એક વેલજીભાઈ વાળો. પ્રકાશભાઈ લાઈટ ગઈ, મશીન ચાલુ કરવા પડે નહીં, ધુમાડો કરવો પડે ને પૈસાનો.
ચાલુ કરવો પડ્યો, હાથ કાળા કરવા પડ્યા,
હાથ તો કારણ નથી, પણ પૈસાનો ધુમાડો થઈ જાય ને, સમજો હે ને.
પૈસા ધોરણ થાય.
આમાં નથી દેખાતો, બાકી આમ થઈ જાય નહીં.
હા,
એ નહીં એના પાણી વાળો ને જીરા પાઈ નાખે.
હીરા ભાઈ, હીરા હારા.
કેવા જીરા ઉગારામ કેવા હે?
એક છેલ્લો પાઉં હું હવે, એક છેલ્લો પાઉં. હીરા ઘણું પાણી નહીં ખમે, હાર આવે કેવા ખબર હે.
બસ આમ પાણી જલસા હે ને.
હો મોજ મોજ.
આજે આ દગો દઈ ગઈ છે પેલી, એટલે કાંઈ નહીં. કા
10 વાગે કેરા પડી, 12 વાગે આવશે.
આપણે ચાલુ કરી નાખ્યા હે. તાણ ફૂલ હે કા નહીં?
ફૂલ ફૂલ આજ તો કાલે આખો દી ખોટી કર્યો.
હા આજ મશીન, હા આજ ના પાડી દીધી.
આવું આવું કરે વળે આવું વળે આવું ના એને લણ નહીં.
નહીં આમાં સુરેશભાઈ નામ જાય પણ એ હાજર નથી. સુરેશભાઈ ક્યાંક ખોઈ લેવા ગયા નહીં,
કૂતરાની હોય, છોકરાને કૂતરું કાઢી ગયું.
કૂતરાની હોય. અચ્છા એવું કાંઈ દી આવે પછી ચાલુ કરવાનું હોય મશીન ને ત્યાં લાઈટ આવી જાય તો લાઈટ મોટર ચાલુ કરી નાખશું. કા રેડી વાત ને. આપણે ઘરે હતા ને તારે હે ને તારે જો આપણે પટેલ આવી ગયા હે આપણું Plough લેવા. જો હે ને કેમ પટેલ હવે ક્યાં આખો સીઝન પૂરી થઈ ગઈ હોય હવે. પટેલ તો બધા વહેલા આવે, પટેલ જો હરી ગયા લ્યો, કેવો કડીઓ આવી ગયો. પટેલ બધાથી મોર ના હોય ખાધા માન બધા મોર હોય, ઓણ કેમ હરી ગયા?
વાહે જ રહેવું હે બસ હવે,
કેમ કે ખરા
વાહે રહેવું હે.
કેમ હરી ગઈ તો કે હવે શેમાં આગો
વાહે જે વરિયાળી હું જારમાં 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 બેટી વરિયાળી બાર નહીં થાવ.
વરિયાળી માગો, વરિયાળી નથી
વાટકો લઈને બેહું તો લે.
તો તું કહે ખરા કે વરિયાળી વાંકો
યાર એમ નહીં આપો.
તો
જારમાં આખું જારમાં.
પટેલ ટ્રેક્ટર તમે વાંચતા નહીં તો બધું લીખ ના એમ તો બધું નીતરેલું.
કોણ તમારે જાય નહીં થતું હોય.
તમે
હમણાં હું જોઈ આવું,
ના ભાઈ, અમાર ના, અમાર મેસી આ ના હાલે, અમાર મેસી હાલે.
હમણાં હું જોઈ આવું મેસીની પૂંછડી.
હા, ટોચન કરવું હોય તો આવી જાઓ, ઓપન ચેલેન્જ.
હા, આવી જા, આવી જા, હાલ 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 હાલ, લેતા હાલ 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 વધે હારી જાય તારે જી કે દેવ.
હાલ આવી જા, હાલ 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 વધે હેડિયા શું દઉં, હેડિયા શું દઉં? હા, હું વાર જત પાટે એકદમ તાર દેવ કા પાકું.
હા, દેવ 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 જા. હા, પાકો પાકો.
રેવા દે, રેવા દે બેટી, Mahendra ના હાલે હાલે.
હાલ लिया.
બહાદુર ઘોડા, બહાદુર ઘોડા.
हाँ, બહાદુર ઘોડા હે, લેતે આ, લેતે.
રેવા દે પટેલ, બચાર એક સે મન ખાવા પીવા.
હા, ખાવા પીવા તૂટી જાય તો બીજું.
ઓહો હો, શું પટેલ વાયું હે?
જા લઈ જા, એમને બી
ખાલી હે ને મસ્તી થાય મિત્રો, કે ટચ ના કરે, કેમ કે ખોટા ટ્રેક્ટર તોડવા કા પટેલ?
હા,
ટ્રેક્ટર તૂટી જાય, તૂટી જાય, ખોટા તોડવા નહીં.
તૂટી જ જાય ને. હા,
હાલો ને ફટાફટ અમે હરેક જોડાવી દઈએ આમાં ત્રણેયમાં. કયું તમને પસંદ છે પટેલ આમાં?
સારી સારી,
કયું? હા, પાકું, વાંધો નહીં, હાલો તા જોડાવી દઈએ એમને.
પાક્કું.
The next day.
તો બીજા દિવસના જય શ્રી રામ મિત્રો. તો અત્યારે જો એને આપણે પંખો આવી ગયો છે, આપણે એનું રજવાણી ફિટ કરવાનો છે. આ એને મશીનનું વ્હીલ લગાવેલ છે, લોડિંગ વ્હીલ માટે. આ ચારનો પંખો છે, આપણે આપણા ચાર્જિસમાં બનાવેલ છે, દેશી જુગાડ. મિત્રો આપણે આવી ગયા અહીં વેલજીભાઈના ખેતરે છે ને અહીંયા હે દવાનો છંટકાવ ચાલુ છે. એટલે દવા કઈ ખબર છે? ખડની દવા છટાઈ હીરામાં, આ જીરામાં ચબજ છાંટે હેરા વેલજીભાઈ હે ને. આમાં હે ને પારી પારી આમ ખડ બહુ છે, એટલે જો ઢુવા બહુ છે. મારા આગળની પાછળ ઢુવા કઈ છે, આવું ખડ છે, એમાં દવા છટાવી રહ્યા. દવા કઈ છટાવી રહ્યા એ તમને બતાવું હમણાં જ થોડીક વારમાં જ. તો છે ને તમને દવા બતાવું. જો અહીંયા આગળથી ને આમ પાણીનો ધોરિયો ભર્યો છે, એટલે શું એ પપ બપ ભરીને દાર કરીને આ બધું ખેતરમાં છાંટવાનું થાય. ને દવા છે Rafz, Rafz જો રાફટે આવે છે ને આપણે Rafz વાપરી હીરા. આમ જો છે ને નિંદામણની દવા છે, જીરાને એને વાંધો ના આવે ને જીરાને કાંઈ નુકસાન એટલું ના કરે. દવા છે તો થોડું થોડું ઘણું નુકસાન તો કરે જ, એટલે એગ્રોવાળા એમ કહે છે કાંઈ નુકસાન ના કરે, પણ તો એ થોડું ઘણું નુકસાન કરે દવા છે. એટલે એ દવા છટાવી આપણે. જીરું એકદમ મિત્રો છે ને એકદમ ઘાટું ગયું છે, એટલે આપણે છંટકાવ કરી રહ્યા કે થોડું ઘણું છે ને આંસુ થઈ જાય અને બે કામ તેવી રીતના અખતરા કરી રહ્યા નિંદામણ નાશ કરવાના. વેલીભાઈ દવા છાંટે હેરા, ગોવિંદભાઈ આવી ગયા છાંટવા. તમે છે ને દવા છાંટો હેલા?
હે, ખડની.
ખડે કેટલો ચાક ચાક
હોવે, પારીમાં હે
આટી નાખી.
એટલે કઈ દવા છાંટો?
Rapar.
Rapar ચા.
તો શું હે?
હરખું વાંચ.
તો રાફટ ઓલી કુટી પીટી હે તાને.
હરખું નામ વાંચજો, બીજું નામ હે.
અલા રાફટ હે.
Rapar નથી એલા, હરખું વાંચ.
તો લીલો
આ ગુજરાતી લખેલું છે.
લીલોતરી હે.
નીલો <laughs> નથી નથી યાર, ક્યાંક નહીં યાર.
યારે કયો તો
હા
મોજો પહેરવા જો હે.
હા, એલા એ નહીં વાંચવાના.
આજ જોવાનું હે ને.
કઈ દવા એ કે ને?
રાફટ હે અલા. તાર ભાઈ કીધું કે રાફટ હે.
રાફ જો હે, રાફ રાફ જો હે.
એ વાહલું આપણે કયો જોવાય.
આમાં ચા ખડેલા હું દેખતો નહીં, ચા દિલો એક હે.
લીલો ચા ચા પારીઓ હે, સડ નાખીએ ને થાય કામ.
એ છે ના ના સાટ ના ખોલ્યો. આ વાટકો છે ને વાટ
વાટકો પંપમાં રાખવાનું, જીરામ ના ઉડે.
એના માટે બધા આધુનિક ખેડૂત જો
બધું ક્લિયર જોવાય.
કિલ્યો જોવે તો કાંઈક આવા મારા મિત્રો છે ને, ખેડૂત છે આવા નવરા.
હા હા.
હા, મુંડાઈલીને રખડે હેરા ખરે બપોર દવા છાંટવા આયા હે.
ઠાર ઉડ્યો ઠાર.
શું ઠાર ઠાર આવ્યો નહીં?
આયો થોડોક.
ઠાર નહીં હે, જીરું રહી ગયું તો થાર આવશે.
હા, ઈ બરોબર.
સાચી વાત ને?
ઈ હાસી.
એ જ ને. તો અમુક તરફ લકડ ધકડ આપણે કામકાજ ચાલે છે મિત્રો. તો મિત્રો આપણો વિડીયો પણ લાંબો થઈ ગયો છે, જે કરીને વિડીયો બંધ. મળીએ કાલે નવા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં જય શ્રી રામ, જય માતા.